અમરેલી લેટરકાંડ મામલે આજે અમરેલી બંધના એલાનને મિશ્ર પ્રતિસાદ મળતા પરેશ ધાનાણીએ કહ્યું, અફસોસ છે, હાલ પરિણામ ન મળ્યું. તેમણે રાષ્ટ્રગીત સાથે ધરણા પૂરા કર્યા છે. અમરેલી લેટરકાંડ મુદ્દે પાટીદાર યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે 2 દિવસીય નારી સ્વાભિમાન આંદોલનના અંતર્ગત ધરણા ઉપર બેઠેલા પરેશ ધાનાણીએ આજે અડધા દિવસ માટે અમરેલી બંધની અપીલ કરી હતી. એ દરમિયાન અફસોસ છે કે હાલ પરિણામ નથી મળ્યું. અમરેલીમાં પરેશ ધાનાણીએ રાષ્ટ્રગીત સાથે ધરણા પૂર્ણ કર્યા. અમરેલી લેટરકાંડ મુદ્દે પાટીદાર યુવતી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે નારી સ્વાભિમાન આંદોલનના અંતર્ગત 48 કલાકથી ધરણા ઉપર બેઠેલા પરેશ ધાનાણીને યુવતીએ લીંબુ પાણી પીવડાવ્યું હતું અને રાષ્ટ્રગીત ધરણા પૂર્ણ કર્યા હતા. ઉપવાસ પૂર્ણ થતાં પરેશ ધાનાણી પત્રકાર પરિષદ યોજીને કહ્યું હતું કે મારી નાદુરસ્ત તબિયતના કારણે મારા માતૃશ્રી પહેલી વખત અહીંયા આવ્યા હતા. ડોક્ટરોની ટીમ પણ હતી. હાલ ધરણા પૂરા કરવાનો નિર્ણય લીધો છે. આ ધરણા પૂરા થયા છે અને ન્યાયની લડાઈની શરૂઆત થઈ છે. અફસોસ છે કે હાલ પરિણામ મળ્યું નથી. હું મુખ્યમંત્રીને હૃદયપૂર્વક અપીલ કરું છું કે જવાબદારો સામે સરકાર પગલાં ભરે. અમરેલી શહેરના વેપારીઓ સ્વૈચ્છિક રીતે નારી સુરક્ષાને સમર્થન આપ્યું છે. કાયદાના જાણકારો ઇરાદાપૂર્વક કરે તેની સામે લડાઈ હતી. 48 કલાકની આ જ્યોતને અમે આગળ વધારીશું. આ ન્યાયની લડાઈમાં સામાજિક અને રાજકીય લોકો જોડાય અને સહકાર આપે. પરેશ ધાનાણીએ આ આંદોલનને આગળ ધપાવતા કહ્યું હતું કે સોમવારે સુરતમાં ધરણા કરી નારી શક્તિની લડાઈને અમે આગળ વધારીશું. તંત્ર યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી નારી શક્તિ આંદોલન સમિતિ આંદોલન કરવાનો સંકલ્પ કરે છે. હું આ ન્યાયની લડતમાં જોડાવા ગુજરાતને પણ અપીલ કરું છું.